મિત્રો, કેમ છો? બધા મજામાં છો? હું મજામાં છું અને આજે બ્લોગ આપણે 8:30 વાગ્યા પછી ચાલુ કર્યો છે. આ બધા મારા ચામુંડ સધી અને કાનુડાના જય શ્રી કૃષ્ણ છે બધાને. ચલો, આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. બાજી ભાઈ ઊંઘે છે, પ્રતિકભાઈ ઊંઘે છે. ખાલી હું એકલી જાગી છું. ટિફિનમાં પહેલાં બનાવી દીધું, આપણે ડુંગળી બટાકાનું શાક બનાવ્યું હતું, રોટલી બનાવી છે. હવે આપણે બીજું શાક બનાવવાનું છે મિત્રો, તો બ્લોગમાં જોડાયા રહેજો. તો આપણે ફૂલી લઈએ લસણ, પછી આપણે બીજું શાક બનાવીએ. કાલે ગયા હતા અમે વેકરા ગામે મારા દીકરીને ખબર લેવા, તો ત્યાં બ્લોક બ્લોક નહોતું બનાવ્યો, કેમ કે ખબર લેવા ગયા હતા એટલે ત્યાં બ્લોક ના બનાવે, પછી સારું ના લાગે, એવું થાય કે જો. તો આપણે લસણ ફોલી દઈએ, પછી શાક વઘારી દઈએ મિત્રો. આપણે પહેલાં બનાવી દીધું ડુંગળી બટાકાનું શાક, રોટલી ટિફિનમાં બનાવી દીધી, પણ દાદા ડુંગળી બટાકા ખાતા નથી એટલે એમના માટે ભાજી, દાળ ભાજી પલાળી છે આપણે, તો હવે દાળ ભાજીનું બનાવવાનું છે. પહેલાં આપણે લસણ ફોલી દઈએ. લગન ચાલુ છે મિત્રો, અત્યારે તો લગન ગાળામાં બહુ લગન છે. જોત જોતાનો ટાઈમ થઈ જશે, ખબર પણ પડતી નથી. કામમાં કામમાં પાણી નથી આવતું એટલે સવાર સવારમાં કપડાં વાસણ પાણી વગરનું કરવાનું હોય ને, એટલે મોટર ચાલુ કરીને પછી કામ થાય પહેલાં.
આપણે લસણ ફોલી દીધું છે. હવે આને પીસી દઈએ મીઠું નાખીને. તો આપણે પંખો બંધ કરી દઈએ, એમ ગેસ ચાલુ કરી દઈએ. તો આપણે દાળ ધોઈ દીધી છે. મરચાં નાખવાના છે ભાજીમાં. પછી આપણે બે ત્રણ રોટલી કરી દઈએ ફટાફટ. રાઈ જીરું ભેગું નાખીએ આપણે અંદર.
રાઈ જીરું નાખી દીધું. હવે આપણે લસણ નાખવાનું છે વઘારમાં. પહેલાં લસણ નાખી દઈએ. આપણે લસણ વઘારમાં નાખ્યું અને આ પછી નાખવાનું છે ઘી. ગરમ ધાણા જીરું, હળદર, ગરમ મસાલો, મરચું. મીઠું તો આપણે નાખી દીધું હતું, નહીં નાખવાનું. જોઈ શકો છો, આપણે દાળ વઘારી દીધી છે. હવે એડ કરીશું ભાજી. કાંદેલો, મેથીની ભાજી, દાળ બંને મિક્સ કર્યું છે આપણે.
તો મિત્રો, આપણે બધું મિક્સ કરી દીધું છે. દાળ ભાજી જોઈ શકો છો, એ દાળ ભાજી વઘારી દીધી છે. તો હવે આપણે એક બે રોટલી કરી દઈએ ફટાફટ, પછી આપણે બી ચાલુ થાય છે જમવાનું. આમ તો હું એકવાર ભાજી હલાવી દઉં, પછી એને ચડવા દઈશું ધીમે ધીમે. ઢાંકી દીધું છે આપણે ભાજીને. એટલે આપણે થઈ ગયું છે રેડી. જો મિત્રો, ઉંદેડીના ભજીયા. આંખો ખોલી નથી, પછી આવું હોય છે. તમે જોયા ને ઉંદરડીના નાના નાના બચુડા? તો આપણે લોટ તો બાંધેલો છે, તો રોટલી કરી દઈએ. મરચું મૂકતા મિત્રો. આપણે કચરા પોતું, વાસણ, કપડાં તો થઈ ગયું છે, જમવાનું પણ બની ગયું છે. અડધી રોટલી બનાવી દઉં, અડધી પછી આવીને બનાવીશ.
તો મિત્રો, આપણે જો રોટલી સરસ મજાની બનાવી, ભાજી દાળ થઈ જશે. આ બીજી વારની રોટલી બને છે. એકવાર ટિફિનમાં બની, આ બીજી વાર, હજુ એકવાર બાકી રહી. હવે લોટ મૂકી દઈએ આપણે, પછી મોડેથી બનાવીશું બધું. રોટલી થઈ જાય એટલે ફટાફટ માથું ઉડાવી દઉં, વાસણ ઘસી કાઢું. પછી આપણે જોબ પર જવાનો ટાઈમ થઈ જશે. જો વહેલા વહેલા ઉતરવા માંડ્યા રોટલી કરતા. ગરમી ગરમી બહુ જ છે, ગરમી બહુ છે.
હવે આપણે રસોડું બી જોડે જોડે સાફ કરી. જો, રોટલી બની ગઈ. હવે આપણે જોડે રસોડું બી સાફ કરી. રસોડું તો મેં સાફ કરી દીધી છે. હવે મને ગમતું નથી ગંદુ. આપણે રોટલી બનાવી દીધી. ચલો, રસોડું સાફ કરીએ ફટાફટ. જય માતાજી. તો હું વિડીયોનો એન્ડ કરી દઉં. પરસો પરસો થઈ ગયું રોટલી જ કરતાં કરતાં, શાકને રોટલી બનાવતા. તો માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હવે હું વિડીયોને એન્ડ કરીશ, કેમ કે હવે મારે કચરા પોતું થઈ ગયું, વાસણ થઈ ગયા. હવે હું માથું બાથું ઓરાવું, પછી થોડા વાસણ પડે છે. જો, પરસો પરસો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકા.